કેટલાક લોકો પોતાની જ તર્કશક્તિ અટવાઈ જાય ત્યાં સુધી પોતાની વિતંડાને બહેકાવે છે. સેમ્યુઅલ જોન્સન. થોડી જરૂરિયાતો હોવી અને પોતાની જરૂરિયાતો પોતે જ પૂરી પાડવી એના જેવું રૂડું બીજું કયું કાર્ય છે? Ralph Waldo Emerson. પેટ તો માગ્યા કરે અને પજવ્યા કરે તથા તમારો કોઈ ઉપદેશ સાંભળવા તૈયાર ન થાય, પણ એ કંઈ જિદ્દી લેણદાર નથી. તેનું તમારે જેટલું દેવું હોય તેટલું આપો, એટલે તેને સુખ તેટલું તેને આપવા જાઓ ત્યારે જ તે વિફરે છે અને બગડે છે. લુસિયસ સેનેકા. ગાજીયો મેં બૂ રહેગી તબ તલક ઈમાન કી તખ્તે, લદન તક ચલેગી તેગ હિન્દુસ્તાન કી. બહાદુર શાહ ઝફર. એક વર્ષ માટે ફસલ જોઈતી હોય તો અનાજ વાવો, એકાદ દાયકા માટે વૃક્ષો વવાય, પણ સદીઓનું નિર્માણ કરવું હોય તો માનવ ફસલ ઉગાવવી પડે. ચીની કહેવત. જેને કંઈ કામકાજ કરવાનું હોતું નથી તેને માટે થોડા જ વખતમાં જીવન નીરસ બની જાય છે અને જીવનનો રસ નાશ પામ્યો અને પછી શાંતિ ક્યાંથી? બેકસ્ટર. આપણે સીધા થવાની જરૂર છે, સાધુ થવાની જરૂર નથી. દાદા ભગવાન. બીજાનું ભલું કરવાના સતત પ્રયત્નો કરીને આપણે પોતાની જાતને ભૂલી જવા મથીએ છીએ. આ રીતે પોતાની જાતને ભૂલી જવી એ જીવનમાં આપણે શીખવાનો એક મહાન બોધપાઠ છે. સ્વામી વિવેકાનંદ. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રીહરિ, જુજવે રૂપે અનંત ભાસે. નરસિંહ મહેતા. તમે મને પગરખાં વિનાના ચિત્રકાર તરીકે ઓળખો છો, પરંતુ ખુલ્લા પગે ચાલવાનો ફાયદો એ થઈ ગયો કે ઘૂંટણનું દર્દ અને બીજી મુશ્કેલીઓથી પૂરેપૂરી રાહત મળી ગઈ. એમ. એફ. હુસેન. મૂર્ખાઈની સાથે ક્રોધનો આરંભ થાય છે અને પસ્તાવાની સાથે તેનો અંત આવે છે. પાયથાગોરસ. ઘણા માણસોની મહત્તાનું કારણ તેઓની પ્રચંડ મુશ્કેલીઓ હોય છે. સ્પર્જિયોન. આ બધા લેખકો મહાન લેખકો હતા અને કાયમ યાદ કરજો, તમને રોજ નવા સુવિચારોના અપડેટ આવતા રહેશે.